જ્યારથી ધારી શહેરને નગરપાલિકા મળી ત્યારથી કોઈને કોઈ વિવાદ આવી રહ્યો છે. સફાઈના પ્રશ્નો, પાણીના પ્રશ્નો, રોડ રસ્તાના પ્રશ્નો, ગામના વિકાસના પ્રશ્નો જેવી અનેક બાબતો સામે ક્યાંક ને ક્યાંક નગરપાલિકા વામણી સાબિત થઈ હોય તેવું જણાઈ રહ્યું છે. હાલ નગરપાલિકા ખાતે પૂરતું કર્મચારીઓનું સેટઅપ પણ નથી. તેમજ નગરપાલિકામાં કામ કરતા વોલમેન, ડ્રાઈવર, સફાઈ કામદાર સહિતના લોકોને છેલ્લા ઘણા સમયથી પગાર ચૂકવવામાં આવતો નથી. જે પગારની બાબતને લઈ નગરપાલિકાના તમામ કામદારો આજે નગરપાલિકા ખાતે એકઠા થઈ પગારની માંગણી સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. આજના મોંઘવારીના યુગમાં સામાન્ય માણસને જીવન જીવવા માટે પરિવારનો ખર્ચ કેમ ચલાવવો તે મોટો પ્રશ્ન છે. ત્યારે આવા નાના માણસોના પગાર કેવા કારણોસર નથી થતા તે પણ એક ચર્ચાનો વિષય છે. ત્યારે નગરપાલિકાના તમામ કામદારો દ્વારા આજે સવારથી જ ધારી નગરપાલિકા ખાતે એકઠા થઈ પગારની માંગ કરી રહ્યા છે. આ પાલિકાના કામદારોની હડતાલ વચ્ચે શહેરીજનો પણ મુશ્કેલીમાં મુકાયા છે, જેના લઈને સ્થાનિકો પણ પીવાના પાણી ન મળતા પાલિકાએ પહોંચી રજૂઆત કરવા પહોંચ્યા હતા. અવારનવાર વિવાદોમાં આવતી પાલિકા હવે આ કર્મચારીઓના પગાર ચૂકવીને શહેરીજનોને સુવિધા પૂરી પાડશે કે પછી કામદારોના શોષણનો ભોગ બનશે એ જોવાનું રહ્યું.
હું નગરપાલિકાનો કામદાર છું અને વોટર વર્કર તરીકે ફરજ બજાવું છું.
શું સમસ્યા છે?
આજે અમારે માગણી એવી છે કે આજે નગરપાલિકા થઈ તે દિવસથી અમારા હજી કોઈ પણના પગાર થયા નથી. જૂના કામદારો, નવા કામદારો, વાલમેનો, સફાઈ કામદારો, પછી ડોર ટુ ડોર કલેક્શનના ડ્રાઈવરો, આજે અમારે કોઈના પગાર નથી થયા. હવે તહેવાર જેવા તહેવાર આવે છે તો અમે નાના માણસ આની ઉપર તો નિર્ભર હોઈએ, તો અમારે બીજી કોઈ
કેટલા પગાર બાકી છે આપના?
લગભગ 8, કોઈના 10 છે, કોઈના 8 છે, કોઈના 7 છે, બરાબર છે. એટલે 7-8 પગાર બાકી છે.
અને આપે બધા ભેગા થઈ અને આજ નગરપાલિકા ઓફિસની બહાર બધા માગણી સૂત્રોચ્ચાર કરો છો કે પગાર આપી દો અમારો,
અમારી માગણી એ જ છે કે અમને તહેવાર આવે છે, અમને પગાર આપી દે, અમને કોઈ વિરોધ નથી, અમને નથી કોઈ અધિકારીનો વિરોધ, અમારે અમારો પગાર છે મતલબ છે. આજે અમે અહીંયા કામગીરી ફરજ બજાવીએ છીએ તો અમારો પગાર લેવો અમારી ફરજ છે, અમને પગાર આપી દે, અમને કોઈ વિરોધ નથી, બરાબર છે.
કામગીરી
અમારી આ માગણી છે, બરાબર. અને અમારો પગાર આપી દે એટલે અમે કામે ચડી જાય.
આપનો પગાર ચૂકવવામાં આવે.
અમને એમ જ કહી રાખે છે કે આજ થશે ને કાલ થશે. આજે અમે મહિના દિવસ પહેલાં, હે, અમે સવારે 7 વાગ્યાથી બેઠા છીએ.
કેટલા વાગ્યાના બેઠા છો આપ અહીંયા? કેટલા વાગ્યાના બેઠા અને કેટલા વાગ્યા સુધી બેસશો આપ અહીંયા?
એ તો જ્યાં સુધી જો ઓફિસની અંદરથી અમને કોઈ જાતનો નિર્ણય નહીં આવે સંતોષકારક ત્યાં સુધી બેસશું, બરાબર છે ને ભાઈ?
છેલ્લે શું ઈચ્છો છો આપ?
છેલ્લે પછી અમારો પગાર થઈ જાય ને કદાચ ન
સફાઈ કામદાર અને વાલમેન કોઈપણ જાતની જાણ કર્યા વગર સ્વેચ્છાએ હડતાલ ઉપર ગયેલ છે એવો અમારા મુકાદમે રિપોર્ટ આપેલ છે.
અને સાહેબ, એમના પગાર બાબતે કોઈ પ્રશ્ન છે?
અગાઉના જૂના ગ્રામ પંચાયત હતી ત્યારના એમના ઓક્ટ્રોયની ગ્રાન્ટ ન મળવાને કારણે પગાર બાકી છે એ ચૂકવણાની કામગીરી ચાલુ છે.
સાહેબ, ક્યાંય ને ક્યાંય થોડા સુવિધા, નગરપાલિકા સુવિધા બાબતે સાહેબ થોડુંક પ્રશ્ન ગામમાં બને છે. સાહેબ, શું ખરેખર છે?
ધારી નવરચિત નગરપાલિકા છે, ડિસેમ્બર 2024માં અમલમાં આવેલ છે અને નવી 100 જગ્યાઓ મંજૂર કરવામાં આવેલ છે અને તમામ જગ્યાઓ ભરવા માટે નિયમોનુસારની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આ લોકોની સમસ્યા ક્યારે હલ થશે?
ટૂંક સમયમાં જ નવી ગ્રાન્ટ આવ્યાથી આ બધી સમસ્યાઓ હલ થશે.
GDC NEWS સાથે ટીનુ લલિયા સાથે યોગેશ ઉનડકટ, અમરેલી.